દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ગઈકાલે આપણે પંદરમા અધ્યાય પુરુષોત્તમ યોગ, એની અંદર અવળચંડા વૃક્ષની વાત કરી. અવળચંડુ વૃક્ષ જે સંસાર વૃક્ષ છે, આગળ ભગવાન કહે છે કે અર્જુન, આ ત્રણ ગુણોથી ઉત્પન્ન થયેલું જે વૃક્ષ છે એ વૃક્ષ સંપૂર્ણ સ્થિર નથી, એક જગ્યાએ સ્થિર નથી. સામાન્ય રીતે આપણે જોઈએ કે વૃક્ષ એ સ્થિતિ સહાયક તત્વ છે, એક જગ્યાએ સ્થિર હોય છે. ના, આ જે સંસાર વૃક્ષ છે એ અનાદિ, જેની ઉત્પત્તિ નથી અને જેનો અંત નથી, એવું આ સંસાર વૃક્ષ છે. મનુષ્યને અનંત કાળ સુધી આ સંસાર રૂપી વૃક્ષમાંથી અજ્ઞાન હોય ત્યાં સુધી એ મુક્ત થઈ શકતો નથી. આની ઉત્પત્તિ નથી, આનો નાશ નથી આ સંસાર વૃક્ષનો. ભગવાન શું કહેવા માંગે છે કે નો બિગિનિંગ નો એન્ડ. આ વૃક્ષની માત્ર અવસ્થાઓ બદલાય છે, પણ વૃક્ષ ક્યારેય એનો અંત નથી આવતો. કારણ કે એની બિગિનિંગ નથી, એની શરૂઆત નથી. અને સિદ્ધાંત એવું કે જેની શરૂઆત હોય એનો અંત હોય. મૂળ તત્વ સ્વરૂપે, જડ તત્વ સ્વરૂપે અવિનાશી છે એ કહેવા માંગે છે. મારી તમારી પ્રકૃતિ જે ત્રણ ગુણોથી બની છે એ ત્રણ ગુણો અવિનાશી છે, પરમેનન્ટ છે. અને જે પ્રકૃતિ બની છે જળ તત્વથી, પૃથ્વી તત્વથી, પૃથ્વી, અગ્નિ, વાયુ, આકાશ, એ પણ અવિનાશી તત્વો છે. માત્ર એની અવસ્થા બદલાય છે, માત્ર અવસ્થા બદલાય છે. અવસ્થા એ કરીને વિનાશી છે, પણ તત્વ એ કરીને આ સંસાર વૃક્ષ અવિનાશી છે. ભગવાન એટલે એમ કે કે અર્જુન, અનાક્ષ અનાસક્તિ રૂપી અનાસક્તિ રૂપી હથિયારથી આ મૂળને કાપી નાખ. અનાસક્તિ એટલે આ સંસારના જે કંઈ પદાર્થો છે, આ સંસાર વૃક્ષ છે જેના મૂળિયા ચારે તરફ ફેલાયેલા છે, ઉપર નીચે બધે મૂળિયા ફેરાયેલા છે, આવું અવળચંડુ વૃક્ષ છે, એને અનાસક્તિ રૂપી શસ્ત્રથી તું કાપી નાખ. મિત્રો, આ સંસારને સમાપ્ત કરવો હોય તો આ સંસારની કોઈ પણ ચીજ ઉપર, કોઈ પણ વસ્તુ ઉપર ક્યારેય મોહ કે આસક્તિ ના થવા દેશો. કુદરતનો સનાતન કાનૂન છે, સિદ્ધાંત છે.
તને આ દુનિયાની, આ સંસારની જે ચીજ ઉપર આસક્તિ થઈ એ રીપેમેન્ટ કરવા માટે ફરી જન્મ લેવો પડશે. એ ગમતી વસ્તુ હોય કે ના ગમતી વસ્તુ હોય, પણ કોઈ પણ જન્મથી મોત સુધી કોઈ પણ આ સંસારની જડ વસ્તુ ઉપર તને મોહ થશે તો સમજી લેજે, તને આસક્તિ થશે. તો જેના પર આસક્તિ થઈ એનો હિસાબ પૂરો કરવા તારે એક લાખ ટકા બીજું શરીર ધારણ કરવું પડશે. કારણ કે અમારો નિયમ છે, જેના પર તને મોહ થયો, જેના પર આસક્તિ થઈ, એની સાથે તારો હિસાબ બંધાય છે. ભાવથી તારું કર્મ બીજ પડે છે. અને અમારો કાનૂન છે કે જેના પર આસક્તિ થઈ, મોહ થયો, એ પૂરો કરવાની જવાબદારી અમારી છે. આજે નહીં તો કાલે, કાલે નહીં તો આવતા ભવે, પણ તારા પુણ્યનો ઢગલો થશે ત્યારે જેના પર મોહ થયો છે ને, એક કરોડના બંગલા ઉપર મોહ થયો ને, તો એક કરોડના બંગલાનું તારું પુણ્યનો ઢગલો થશે. એક કરોડના બંગલા જેટલું પુણ્ય ભેગું થશે, અમારે તને એક એક કરોડનો બંગલો આપવો પડશે. અને એક કરોડનો બંગલો આપવા માટે તારા જન્મ મરણના ફેરા અમારે ચાલુ રાખવા પડશે. તું છટકી નહીં શકું. આસક્તિ છે તો કર્મ બીજ છે જ. આસક્તિ નથી તો કર્મ બીજ નથી. કર્મ બીજ નથી તો પુનર્જન્મ નથી. મિત્રો, આ સિદ્ધાંત બરાબર સમજી લેજો. વારંવાર કહું છું, પ્રાપ્તને ભોગવો, ભોગવવામાં વાંધો નથી, પણ ત્યાગીને ભોગવો, ત્યાગીને ભોગવો. ભગવાન કે છે અમારું જગત, આ જગત મ્યુઝિયમ જેવું છે, એમાં જુઓ, ભોગવો, બધું કરો, પણ એ વસ્તુ તમને ચોંટવી ના જોઈએ, એની આસક્તિ ના થવી જોઈએ. એટલે ગંગા સતીએ બોલવું પડ્યું, મમતા મરે નહીં એને શું કરવું? મમતા, આસક્તિ એ કાઢવા માટે ભગવદ્ ગીતાનું વિજ્ઞાન, કુદરતનું સનાતન સિદ્ધાંતો. કુદરત એટલે શું? સિક્સ એલિમેન્ટ આપણે ચર્ચા કરી દીધી પહેલા. જળ તત્વ, ચેતન તત્વ, ગતિ તત્વ, સ્થિતિ તત્વ, કાળ, સમય અને સ્પેસ, અવકાશ, આ છ તત્વોના સંયોગથી મારું તમારું જન્મથી મોત સુધીનું જીવન ચાલે છે. આ છ તત્વોના સંયોગથી આ બ્રહ્માંડ ચાલે છે મિત્રો. એમાંથી એક પણ તત્વ ખસી જાય ને, બ્રહ્માંડ, યુનિવર્સ આખું ડિસ્ટર્બ થઈ જાય, ખલાસ થઈ જાય.
એટલે ખાસ ધ્યાનમાં રાખો, ભગવાન કે છે આ સંસાર વૃક્ષની ઉત્પત્તિ નથી, અંત નથી, કારણ કે અનાદિ અનંત છે. માટીમાંથી ઈંટ, ઈંટમાંથી માટી, માટીમાંથી માટલું બને, માટલું ભાગી જાય, પાછું માટીમાં પડી જાય. એક રજ અને વીર્યના સંયોગથી એક બુંદમાંથી સાહેબ નવ મહિનામાં ત્રણ સાડા ત્રણ કિલોનું શરીર બની જાય, એનો જન્મ થાય અને પચીસ વર્ષે સાહેબ પચાસ સાઠ કિલોનું વજન થઈ જાય એનું. કઈથી આ વજન વધ્યું? બસ અવસ્થા બદલાય છે, અવસ્થા બદલાય છે. જળ તત્વ, આપણે જે ખોરાક ખાઈએ છીએ એ પણ જળ છે, શરીર પણ જળ છે. બસ એ સિસ્ટમથી, કુદરતના કાનૂનથી એ પાંચ કિલોનું શરીર પચાસ કિલોનું બને છે અને મૃત્યુ થાય છે ત્યારે એ જ પચાસ કિલોનું શરીર પાછું સ્મશાનમાં પાંચ કિલોની રાખોડીમાં ફેરવાઈ જાય છે. દરેક તત્વો પોતપોતાના, દરેક પરમાણુ એટમ પોતપોતે જુદા પડી અને પોતાનામાં ભળી જાય છે. સાહેબ મનહરભાઈ સળગાવી દીધા પછી પાંચ કિલોની રાખ બની ગઈ. કઈ ગયા મનહરભાઈ? બસ ફોટા જોવાના. મનહરભાઈ એક સપનું બની ગયું. કઈ ગયું આ પૂતળું જે સ્થૂળ દેખાય છે, આવડું મોટું પૂતળું કેમ અદ્રશ્ય થયું? કુદરત કે છે ના, અદ્રશ્ય નથી થયું, અવસ્થા અદ્રશ્ય થઈ છે. તત્વે કરીને તો આ બોડીમાં જે પાંચ તત્વો હતા એટમ સ્વરૂપે, પરમાણુ સ્વરૂપે, એ તો એવા ને એવા જ છે, માત્ર એની અવસ્થા બદલાઈ, કન્વર્ટેશન થયું. પૃથ્વી તત્વ જે છે, હાડકા છે, ચામડી છે, માંસ છે, આ બધું છે, એ રાખોડીમાં ફેરવાઈ ગયું. પરમાણુ મૂળ તત્વ તો એનું એ જ, મૂળ તત્વનો નાશ થતો નથી. હાડકાની રાખોડી બની, માંસ સ્નાયુઓની રાખોડી બની ગઈ. અંદર જે સ્પેસ છે, વાયુ છે, એ વાયુમાં ભળી જાય છે. અગ્નિ તત્વ છે, અગ્નિમાં સળગીને એના એટમ પરમાણુ અગ્નિમાં ભળી જાય છે. કોઈ એક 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 પરમાણુનો નાશ કરી શકે આ યુનિવર્સમાં, આખા બ્રહ્માંડમાં એક પરમાણુનો નાશ કરી શકે. જે જે નાશ જેના જેમાં જે પરમાણુમાં ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન, પ્રોટોન છે, જેનાથી પદાર્થ બને છે, નાશ કરવાની સાહેબ આખા યુનિવર્સમાં, બ્રહ્માંડમાં એનો નાશ કુદરત કે અમારામાં તાકાત નથી, કોઈ ભગવાનમાં તાકાત નથી કે જળ તત્વોનો નાશ કરી શકે યાર. એટલે પહેલા ઉદાહરણ આપેલું, પછી કહું છું કે વેસ્ટર્ન કન્ટ્રી, પશ્ચિમના સાયન્ટિસ્ટોએ કબૂલ કર્યું, ભગવદ્ ગીતા વાંચ્યા પછી કાન પકડીને કબૂલ કર્યું કે એક રેતીનો કણ એને પીલી અને એનો પાવડર બનાવી અને એનું કન્વર્ટેશન, રૂપાંતર કરી શકીએ, રેતીના કણને અદ્રશ્ય કરવાની તાકાત અમારામાં નથી. આ યુનિવર્સ, આ બ્રહ્માંડની અંદર, હોલ બ્રહ્માંડ, હોલ યુનિવર્સની અંદર એક પણ એટમ વધ્યો નથી, એક પણ એટમ ઘટ્યો નથી સાહેબ. આ સનાતન સત્ય છે, આપ માનો યા ના માનો. માત્ર એટમની અવસ્થાઓ બદલાય છે, પરમાણુની અવસ્થાઓ બદલાય છે અને હું તમે અનુભવીએ છીએ, આપણે જોઈએ છીએ કે જન્મ સમયે આપણે કેવડા હતા, આપણું વજન કેવડું હતું, આપણા હાથ કેવડા હતા, પગ કેવડા હતા, આજે કેવડા મોટા થઈ ગયા, કાલે ઘરડા થશું, સ્મશાનમાં જશું, પાછા જીરો થઈ જઈશું, પાછા બીજે કંઈ જઈશું, બીજે જન્મ થશે, ત્યાં પાછી આ જ પ્રોસેસિંગ આખી, બસ જન્મ મરણ જન્મ મરણ જન્મ મરણ જન્મ મરણ, આની ચક્કરમાં આપણે ફરતા રહીએ છીએ. મિત્રો, આગળ ભગવાને શું કહ્યું છે ચોથા શ્લોકની અંદર? એટલે છે ને, સંસાર, સંસારની અંદર જેને સાર કાઢતા આવડે એના માટે સંસાર એ આશીર્વાદ રૂપ બની જાય છે. પણ જેને આ સંસારમાં આસક્તિ છે, સંસારમાંથી સાર નથી કાઢતા આવડતું, એના માટે સંસાર બોજારૂપ લાગે છે. એટલે કોઈકે કહ્યું કે હંસા હાલો ને હવે મોતીડા નહીં રે જડે, આ તો ઝાંઝવાના પાણી, આશા જૂઠી રે બંધાની, મોતીડા નહીં રે મળે, હંસા હાલો ને હવે મોતીડા નહીં રે મળે, મોતીડા નહીં રે મળે. આ સંસારમાંથી સાર નથી કાઢતા આવડતું તો આ ફેરો ફોગટ છે મિત્રો. જે મોતી મેળવવાની આશાએ મેં તમે જન્મ લીધો છે મનુષ્ય અવતાર તરીકે, મનુષ્ય અવતારમાંથી જો મોતીડા નહીં વીણી લો, ભગવદ્ ગીતાના જ્ઞાનરૂપી મોતીડા નહીં વીણો, તો મિત્રો એ મોતીની કિંમત કાચની થઈ જશે. ખાલી હાથે મારે તમારે જવું પડશે. જેવા આયા હતા એવા ખાલી હાથે વિદાય થઈશું. માટે જ્ઞાનને પામી લો, જ્ઞાનને જાણી લો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને ભગવદ્ ગીતાનું જ્ઞાન આત્મસાત કરવાની અનંત શક્તિ આપે એવી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.